તાનાશાહી શબ્દ સાંભળ્યો છે કદાચ આપણે આજના રાજકારણમાં સાંભળતા હોય તાનાશાહી તાનાશાહી, પણ ક્યાંક ગુજરાતના લોકો દર્શન કરવા હોય ને તાનાશાહીને જીવતી જાગતી, તો મારા મકાનના આવીને દર્શન કરી શકે છે. અને મેં તમને કહ્યું હતું ને સ્ટુડિયોમાં કે મારા ઘરની આગળ રોડ છે, મારા ઘરની પાછળ રોડ છે, મારા ઘરની બાજુમાં ત્રણ રોડ છે, તમે જાતે જોઈ શકો છો. અને મારી આશા છે કે તમે ગુજરાતના લોકોને પણ બતાવો કે આ ચોથો રોડ ભારતના કયા વિકાસના દ્વાર ખોલવા નીકળવા માંગી રહ્યા છે. સમયનું ચક્કર ગોળ છે, ફરવાનું છે અને દરેકનો નંબર આવવાનો છે. આ લોકો જે પાંચસો મકાનો જે તૂટ્યા છે ને, કોઈ ગેરકાયદેસર લોકો નતા. ઓગણીસો બાવનમાં જ્યારે મળ્યું ત્યારે, ઓગણીસો ચોસઠમાં પોઝિશન મળ્યું ત્યારે ગેરકાયદેસર નતા. એ ગેરકાયદેસર તો આજની સરકારોને એના પ્લાનિંગો બનાવે છે. તોય અમારી માંગણી હતી કે પૈસાથી જે લોકો આગળ રિઝર્વ પ્લોટવાળા છે ખરીદવાથી છે આપી દો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે પંદર દિવસની નોટિસ આપવાની, તો અમારા ધારાસભ્ય એટલી તો રજૂઆત કરી શકે ને કે ભાઈ પંદર દિવસની નોટિસ છે, પંદર દિવસનો સમય તમે એમને આપો, એ વાત તો કરી શકે ને. કોઈ જોવાય નથી આવ્યું, કોઈ સમાચાર લેવા નથી આવ્યું.
અમદાવાદના એ Odhav વિસ્તારમાં છે કે જ્યાં demolition હાથ ધરવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ કે જેની સાથે આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી, સ્ટુડિયોએ પણ ચર્ચા કરી હતી, કપિલભાઈ દેસાઈ આપણી સાથે છે, એમની સાથે સીધી વાતચીત કરી.
મેં ટ્રાય કરી જોઈએ મારે
કપિલભાઈ, ત્યારે તમે સ્ટુડિયો આવ્યા હતા અને ત્યારે જે આખી વિગતો જણાવી હતી, આજે ખરેખર અમે જગ્યા આવ્યા છે ને તમારા ઘર આંગણે આવ્યા છે, એ અધવચ્ચેથી રસ્તો કાઢવાનું કારણ શું? તમે બોલ્યા એટલા માટે?
યસ, એક્ઝેક્ટલી, કે કપિલ દેસાઈ સરકારની સામે કેમ લડે, કપિલ દેસાઈ સરકારને કેમ ઝુકાવે, કપિલ દેસાઈ સરકારની સામે આ લોકોના જે ગરીબોના પ્રશ્નો છે એ કેમ ઉઠાવે? કપિલ દેસાઈનો અવાજ ચૂપ કરી દેવાનો, બંધ કરી દેવાનો, કચડી નાખવાનો. તાનાશાહી શબ્દ સાંભળ્યો છે કદાચ આપણે આજના રાજકારણમાં સાંભળતા હોય તાનાશાહી તાનાશાહી, પણ ક્યાંક ગુજરાતના લોકો દર્શન કરવા હોય ને તાનાશાહીને જીવતી જાગતી, તો મારા મકાનના આવીને દર્શન કરી શકે છે. અને મેં તમને કહ્યું હતું ને સ્ટુડિયોમાં કે મારા ઘરની આગળ રોડ છે, મારા ઘરની પાછળ રોડ છે, મારા ઘરની બાજુમાં ત્રણ રોડ છે, તમે જાતે જોઈ શકો છો. અને મારી આશા છે કે તમે ગુજરાતના લોકોને પણ બતાવો કે આ ચોથો રોડ ભારતના કયા વિકાસના દ્વાર ખોલવા નીકળવા માંગી રહ્યા છે. એ એ સવાલ સરકારે બી જવાબ આપે.
શું લાગે, મતલબ આ રસ્તો અહીંથી જશે તો વિકાસના દ્વાર ખુલી ગયા?
યસ, એક્ઝેક્ટલી. આ મને મારો પણ એ સવાલ છે કે મારા ઘરના જો મારા ઘરથી સાત ઘર આગળ જઈને ભારતના અને ગુજરાતના વિકાસના દ્વાર ખુલી જવાના હોય તો હવે મારા સો ઘર કુરબાન. પણ તાનાશાહીથી આવી રીતે કોઈનું ઘર ટાર્ગેટ કરવાનું? મારો પરિવાર આજે બેઘર થઈ ગયો. મારી વાત છોડો, આજે Odhavની અંદર કેટલા લોકોને બેઘર કર્યા છે એક દિવસની નોટિસમાં. આ બિલકુલ ક્રૂરતાનું અને કાયરતાનું કામ છે. અને કાયરો સમજી લે, સમયનું ચક્કર ગોળ છે, ફરવાનું છે અને દરેકનો નંબર આવવાનો છે. આ લોકો જે પાંચસો મકાનો જે તૂટ્યા છે ને, કોઈ ગેરકાયદેસર લોકો નતા. ઓગણીસો બાવનમાં જ્યારે મળ્યું ત્યારે, ઓગણીસો ચોસઠમાં પોઝિશન મળ્યું ત્યારે ગેરકાયદેસર નતા. એ ગેરકાયદેસર તો આજની સરકારોને એના પ્લાનિંગો બનાવે છે. તોય અમારી માંગણી હતી કે પૈસાથી જે લોકો આગળ રિઝર્વ પ્લોટવાળા છે ખરીદવાથી છે આપી દો, પણ સરકારે એ લોકોના મકાનો તોડીને ક્રૂરતાનું કામ કર્યું છે.
કપિલભાઈ, ધારાસભ્ય કે કોઈ આવ્યું છે આજ દિન સુધી, કોઈ પણ નેતા, કોઈ પણ પક્ષ?
ધારાસભ્યશ્રી, અમારા ધારાસભ્યશ્રી તો આજે મંત્રી છે અને કદાચ એમને એવું છે કે કદાચ એ સુપ્રીમ કોર્ટ કે રાષ્ટ્રપતિથી પણ ઉપર છે એવી એમની હાલ એવું લાગી રહ્યું છે, કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે પંદર દિવસની નોટિસ આપવાની. તો અમારા ધારાસભ્ય એટલી તો રજૂઆત કરી શકે ને કે ભાઈ પંદર દિવસની નોટિસ છે, પંદર દિવસનો સમય તમે એમને આપો, એ વાત તો કરી શકે ને. કોઈ જોવા નથી આવ્યું, કોઈ કોઈ સમાચાર લેવા નથી આવ્યું.
કપિલભાઈ, ઈસુદાન ગઢવી આજે આ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આખું બધું લોકો, તમારા સમાજના લોકો છે તેમની સાથે ચર્ચા કરીને જ્યારે એક રણનીતિ તૈયાર કરવામાં આવી છે, કઈ રીતે?
નહીં, ઈસુદાનભાઈ પણ અમારા સમાજથી જ છે, અમે માલધારી સમાજના વ્યક્તિ છે અને સમાજની રીતે આજે સમાજના લોકોને મળવા આવ્યા હતા. ચોક્કસથી અમે આગામી સમયની અંદર જડબાતોડ જવાબ આપીશું. ચૂપ બેસવાવાળા લોકો નથી, અમે મજબૂતાઈથી લડ્યા છીએ અને મજબૂતાઈથી લડીશું.
જે રીતે કપિલભાઈ દેસાઈ હતા કે જેમનું આ ઘર છે, કારણ કે અહીંયાથી ત્રણ રસ્તા ઓલરેડી નીકળે છે અને એ ચોથો રસ્તો કાઢવા માટે થઈ અને કપિલભાઈનું એ અડધે અડધું ઘર આખું ઉપાડી લીધું છે, ઉડાડી દીધું છે. હવે આરોપ એવો લાગ્યો છે કે ભાઈ મેં તો અહીંયા બોલ્યો છું, સરકાર સામે સવાલો કર્યા છે, એમને તીખા સવાલો કર્યા છે કે ભાઈ જો તમે મારું ઘર પાડો કશું વાંધો નહીં, પણ બીજા લોકોના ઘર ન પડવા જોઈએ. છતાં પણ કપિલભાઈના ઘરની સાથે બીજા અન્ય પાંચસો ઘરો પડ્યા છે, બુલડોઝર ફર્યું છે અને જે લોકો રહેતા હતા એ ઘર વિહોણા બન્યા છે. લોકો આજે લોકો મંદિરોમાં રહેવા મજબૂર થયા છે, પોતાના સગા વહાલાના ઘરોએ રહેવા મજબૂર બન્યા છે. ત્યારે આના પર સરકાર હવે શું પગલાં લે અને આ લોકોને કઈ રીતે હવે ફરી એકવાર એમને એમના મકાનો છે તે ફરી મળે, તો સમય આવતા જ ખબર પડશે. મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.